કોલકાતાની મહિલા તબીબ સાથે થયેલી દુર્ઘટનાને લઈ રાજ્યના મોટાભાગના જિલ્લામાં રેસીડેન્ટ તબીબો વિરોધ કરી રહ્યા છે. ત્યારે સુરતમાં સિવિલ હોસ્પિટલમાં રેસીડેન્ટ ડોક્ટર્સનો સતત ચોથા દિવસે પણ વિરોધ યથાવત. રેસીડેન્ટ તબીબોએ એકબીજાને કાળી પટ્ટી બાંધીને અનોખી રીતે વિરોધ નોંધાવ્યો. તો રેસીડેન્ટ તબીબો સાથે નર્સિંગ સ્ટાફની બહેનોએ પણ તે જોડાઈ અને નર્સિંગ સ્ટાફે રેસીડેન્ટ તબીબોને રક્ષા કવચ બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી. કડક કાયદાની અમલવારી તેમજ તબીબોની સુરક્ષાની માંગ સાથે આ વિરોધ યથાવત જોવા મળ્યો.
કોલકાતામાં મહિલા ડોક્ટર તબીબ સાથે જે ઘટના બની છે, દુષ્કર્મ બાદ હત્યા થઈ છે, તેને લઈને સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો છે. સુરતના સિવિલ હોસ્પિટલના પણ તમામ જે રેસિડેન્ટ ડોક્ટરો જે છે તે ચોથા દિવસથી પણ હડતાલ પર છે, કામથી અળગા રહ્યા છે. જુદી જુદી તેઓની માંગ છે, તેને લઈને આ તમામ રેસિડેન્ટ ડોક્ટરો સિવિલમાં જે ફરજ બજાવતા હતા તે ફરજમાંથી અત્યારે બંધ કરીને અત્યારે સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં જ હડતાલ કરી રહ્યા છે. આજે રક્ષાબંધનનો પર્વ છે. રક્ષાબંધનના દિવસે તમામ જે રેસિડેન્ટ ડોક્ટરો છે તેઓએ પોતાના હાથ પર કાળી પટ્ટી બાંધીને હાલ વિરોધ દર્શાવી રહ્યા છે. બીજી તરફ જે રીતે રક્ષાબંધન છે તો સાથે જ અહીં જે નર્સિંગની જે બહેનો હતી તેમણે પણ આજે હડતાલ પર ઉતરેલા જેટલા પણ તબીબો છે, રેસિડેન્ટ ડોક્ટરો છે, તેને પણ રાખડી બાંધીને તેમને આ જે તેઓની માંગ છે તેમાં સમર્થન આપ્યું હતું, સાથે જોડાયા પણ હતા. તો સાથે આપણી સાથે આજે ડોક્ટરો છે જે રેસિડેન્ટ તે આપણી સાથે જોડાયા છે, જે હડતાલ પર ઉતરેલા છે, તેમની સાથે વાત કરીશું. મેમ, આપનું નામ?
मेरा नाम डॉक्टर भोर जोशी है, मैं सेकेंड ईयर रेजिडेंट हूँ यहाँ पे। आज
मैम, क्या बताएंगे जिस तरह आज फोर्थ डे है आपका, ये जो हड़ताल का दिन है, स्ट्राइक पे उतरे हो, कब तक चलेगी, क्या मांग के लिए?
ये स्ट्राइक इनडेफिनेट स्ट्राइक है, ये तब तक चलेगी जब तक हमारी डिमांड्स पूरी नहीं होती। और ऐसा नहीं है कि हमारी डिमांड्स कोई बहुत स्ट्रिक्ट डिमांड्स हैं, ये जब तक विक्टिम को जस्टिस नहीं मिलता तब तक ये इनडेफिनेटली चलती रहेगी। हमारी आज फोर्थ डे ऑफ प्रोटेस्ट है और इसमें हमारी डिमांड है कि Central Protection Act on paper implement होना चाहिए, दूसरा विमेन सेफ्टी इंक्रीज होनी चाहिए और हमारे इस कैंपस में कुछ जैसे हम एक रिड्रेसल फोरम आज रखने वाले हैं, सारी यहाँ पे डॉक्टर्स सिस्टर्स वगैरह को किसी पर्टिकुलर जगह से प्रॉब्लम है कि यहाँ पे लाइट कम है, यहाँ पे लोकल सिक्योरिटी की प्रॉब्लम है, तो उसको हम एड्रेस करेंगे आज के दिन। डिमांड हमारी वही रहती है, विक्टिम को जस्टिस मिलना चाहिए, उसके अलावा हमारी कोई डिमांड्स नहीं।
आज रक्षाबंधन है तो रक्षाबंधन का पर्व भी मनाया जाए और किस तरीके के पूरे आपकी हड़ताल को भी आपने आगे बढ़ाया है?
जितनी खुशी से रक्षाबंधन मनाना चाहिए था उतनी खुशी से तो हम नहीं मना पाएंगे, पर एक छोटी सी नर्सिंग स्टाफ की तरफ से एक शुरुआत उन्होंने की है कि वो सिस्टर्स सारे डॉक्टर्स को, रेजिडेंट डॉक्टर्स को, ब्रदर्स को राखी यहाँ पे सेलिब्रेट करने के लिए आए हैं। दूसरा, हम लोगों ने व्हाइट एप्रन ब्लैक रिबन का शुरुआत किया है। उसमें ऐसा है कि हम व्हाइट एप्रन्स के ऊपर ब्लैक रिबन्स बांध के एक sign of protest, silent non violent protest एक शो करना चाहते हैं।
બિલકુલ, આપ તમે જણાવશો કઈ રીતે વિરોધ છે અને શું માંગ છે અને શું કહીશું?
હા, અમે લોકો આજે બ્લેક રિબન બાંધી રહ્યા છે એકબીજાને. એનો રક્ષાબંધનથી કોઈ લેવા દેવા નથી. આ અમારો પ્રોટેસ્ટનો એક પાર્ટ છે.
અને ક્યાં સુધી ચાલશે અને શું માંગ છે ખાસ કરીને તમામ ડોક્ટરોની?
આ પ્રોટેસ્ટ ત્યાં સુધી ચાલશે જ્યાં સુધી અમારી ડિમાન્ડ પૂરી નથી થતી. અને અમારી મેઇનલી માંગ છે કે અમે જસ્ટ અમારા રેસિડન્ટ ડોક્ટર્સની ફિમેલ વિશે વાત નથી કરી રહ્યા, અમે આખા દેશની મહિલાઓ વિશે વાત કરી રહ્યા છે કે બધાને સેફટી મળે, કેમ કે આ જે ઇન્સિડન્સ થયો છે કોઈની પણ જોડે થઈ શકે છે, જસ્ટ ડોક્ટરની વાત નથી અહીંયા. અને જે ડોક્ટરો માટે આખા બધા હોસ્પિટલમાં સિક્યોરિટી અવેલેબલ થાય તો એના માટે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે.
બિલકુલ, એટલે સુરતના તમામ રેસિડેન્ટ ડોક્ટરો જે છે તે છેલ્લા 4 દિવસથી હડતાલ પર છે. આજે ચોથા દિવસથી પણ તેઓ કામે અળગા રહ્યા છે અને તેઓની માંગ છે કે જે રીતે કોલકાતામાં મહિલા તબીબ સાથે જે ઘટના બની એવી દેશમાં કોઈ મહિલા તબીબ સાથે આવી ઘટના ન બને અને સેન્ટ્રલ જે ગવર્મેન્ટ છે તે ડોક્ટરો માટે ખાસ એક કાયદો પસાર કરવામાં આવે તેવી માંગ કરી છે અને આ માંગ જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી આ તમામ જે ડોક્ટરો છે તે હડતાલ પર રહેવાના છે. અચોક્કસ મુદત સુધીની આ હડતાલ છે અને આ હડતાલ ક્યારે સમેટાય છે તે એક મહત્વનું બની રહ્યું છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.